નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે ધોરણ 10 વિષય છે આપણો ગુજરાતી, એની અંદર કાવ્ય નંબર 1 જે છે વૈષ્ણવજન, એનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે. અને આ તો મિત્રો સંપૂર્ણ કાવ્ય સમજૂતીનો વિડીયો પણ આપણી ચેનલ ઉપર મૂકેલ છે, જે વિડીયોની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. અને બોર્ડ પરીક્ષા 2026ની સારી રીતે તૈયારી કરવા આઈએમપી પ્રશ્નો, આઈએમપી પ્રશ્નપત્રો બધું જ તમને પ્રથમ પરીક્ષા, દ્વિતીય પરીક્ષા, વાર્ષિક પરીક્ષા, બોર્ડની પરીક્ષામાં મેળવવા માટે અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાવાનું ભૂલતા નહીં, જે વોટ્સઅપ ગ્રુપની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલ છે. તો જોઈએ પ્રશ્ન નંબર 1 કે નીચે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરી પ્રશ્નના ઉત્તર આપો. જો મિત્રો એક સૂચના આપી દઉં કે તમારે સ્વાધ્યાય જે છે એ ધ્યાનથી સમજી લેવાનું છે, તૈયાર કરી લેવાનું છે, કારણ કે બોર્ડનું જે પ્રશ્નપત્ર પૂછાય છે એમાંથી 90% પ્રશ્નો સ્વાધ્યાયમાંથી પૂછાતા હોય છે. તો મિત્રો તમારે શું કરવાનું છે, તમારે આ વિડીયો સંપૂર્ણ પહેલા તો એક વખત આખો જોઈ લેવાનો છે, સમજી લેવાનો છે ધ્યાનથી. પછી તમારે સ્વાધ્યાય જ્યારે તમે લખવા બેસો ત્યારે જાતે પ્રશ્નો જવાબ લખવાના છે. જેટલા પ્રશ્નો જવાબ તમને યાદ હોય એટલા તમારે જાતે લખવાના છે. પછી જો ના આવડે તો બીજી વાર તમે વિડીયોનો સહારો લઈ જે પ્રશ્ન ના આવડે તે પ્રશ્ન પર જઈ પ્રશ્ન જવાબ ફેરથી વાંચી શકો છો અને લખી શકો છો. બાકી બેઠે બેઠું કોપી કરવાનું નથી. તો પહેલો છે કે નીચેનામાંથી કઈ બાબત વૈષ્ણવજનને લાગુ પડતી નથી? તો બીજાના દુઃખને સમજી શકે છે, લાગુ પડે છે. નિરાભિમાની હોય છે, આ પણ લાગુ પડે છે. અભિમાની હોય છે, વૈષ્ણવજન અભિમાની હોતો નથી. તો ઓપ્શન સી જે છે એ આપણો રાઈટ આન્સર રહેશે. નેક્સ્ટ આગળ વધીશું. આગળ છે બીજો, વાચ કાચ મન નિર્મળ રાખે એટલે શું? તો આપણે કાવ્યમાં ભણ્યા હતા કે વાણી, ચારિત્ર અને મનને સ્થિર રાખે એટલે કે વાચ કાચ મન નિર્મળ રાખે, ધન ધન જનની તેની રે. પ્રશ્ન 2 જોઈએ કે એક એક વાક્યમાં ઉત્તર આપો. એમાં પહેલો છે કે સકળ તીરથ તેના તરમાને પંક્તિનો અર્થ જણાવો. આપણે આ પંક્તિનો અર્થ જણાવવાનો છે. તો છે કે કવિ વૈષ્ણવજનને સકળ તીર્થ સ્વરૂપ કહે છે, કારણ કે આ વૈષ્ણવજન નિર્મોહી, હૃદય વૈરાગી તેમજ લોભ કે છળ કપટ વિનાનો હોય છે. તેણે કામ ક્રોધ પર વિજય પ્રાપ્ત કર્યો છે. તેનું ચિત્ત હંમેશા રામના નામની ધૂનમાં જ લીન હોય છે. પછી છે બીજો પ્રશ્ન, મોહ માયા કોને સ્પર્શી શકતા નથી? એકદમ સિમ્પલ પ્રશ્ન, મોહ માયા વૈષ્ણવજનને સ્પર્શી શકતા નથી. આ પ્રશ્ન બોર્ડમાં ઘણી વાર પૂછાણો છે ને એકદમ સિમ્પલ છે.
નેક્સ્ટ પ્રશ્ન 3 કે નીચેના પ્રશ્નના 2-3 લીટીમાં જવાબ લખો. એમાં પહેલો, કોના દર્શન કરવાથી 71 પેઢી તરી જાય છે? તો મિત્રો આ મોટા પ્રશ્ન છે, તમારે વિડીયો સ્ટોપ કરી પ્રશ્નના જવાબ ધ્યાનથી વાંચી લેવાના છે. બીજો પ્રશ્ન છે કે પરસ્ત્રી જેને માત્રે પંક્તિ સમજાવો. તો પરસ્ત્રી જેને માત્રે પંક્તિ વૈષ્ણવજનની નિર્મળ દ્રષ્ટિને વ્યક્ત કરે છે, પોતાની જોવાની દ્રષ્ટિને. તે સૌની તરફ સમભાવ અને સમદ્રષ્ટિ રાખે છે. તે પરસ્ત્રી તરફ કુદ્રષ્ટિ એટલે કે ખરાબ નજરે જોતો નથી. તે પરસ્ત્રીને પોતાની માતા છે એ દ્રષ્ટિથી જુએ છે. નેક્સ્ટ પ્રશ્ન નંબર 4 કે નીચેના પ્રશ્નના 7-8 લીટીમાં જવાબ આપો. પહેલો, નરસિંહ મહેતા વૈષ્ણવજનના કયા કયા લક્ષણો જણાવે છે? તમારા શબ્દમાં જણાવો. તો મિત્રો આ પ્રશ્ન જો તમને બોર્ડમાં પૂછાય તો તમે કઈ રીતે લખી શકો? તો તમારે સૌપ્રથમ અહીંયા લખવાનું છે કાવ્ય, તેની સામે તમે વૈષ્ણવજન લખી શકો. પછી કવિ, કવિ તો છે નરસિંહ મહેતા. સાહિત્ય પ્રકાર, સાહિત્ય પ્રકાર છે પદ. એવી રીતે પછી તમે આ પ્રશ્નનો જવાબ શરૂ કરી શકો. તો વિદ્યાર્થી મિત્રો આ તેનો જવાબ છે, જોઈ શકો છો તમે. નેક્સ્ટ હવે આપણે આગળ વધીશું. આ મિત્રો જોઈ શકો છો આગળનો જવાબ જ કન્ટિન્યુ છે, તમારે વિડીયો સ્ટોપ કરી સંપૂર્ણ આ જવાબ જે છે વાંચી લેવાનો છે. નેક્સ્ટ હવે આપણે આગળ વધીશું. પ્રશ્ન 5 કે નીચેની કાવ્ય પંક્તિ સમજાવો. તો વૈષ્ણવજન તો તેને રે કહીએ જે પીર પડાઈ જાણે રે, પર દુખે ઉપકાર કરે તોય મન અભિમાન ન આણે રે. તો જોઈએ કે આ કાવ્ય પંક્તિમાં કવિ કહેવા માંગે છે કે વૈષ્ણવજનનો મહિમા સમજાવે છે કવિ. સાચો વૈષ્ણવજન તે કહેવાય છે જે બીજાની પીડાને જાણે, સમજી શકે અને તેને દૂર કરવા પ્રયત્ન કરે, પરંતુ તેના પર ઉપકાર કરીને ઉપકાર કર્યાનું અભિમાન રાખતો નથી. તે જ સાચો વૈષ્ણવજન છે. તો વિદ્યાર્થી મિત્રો આ હતું આપણું ધોરણ 10 કાવ્ય નંબર 1 જે છે વૈષ્ણવજન, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. વિદ્યાર્થી મિત્રો વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઈક કરી દેજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ સબસ્ક્રાઇબ કરજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.